નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning હબની ગણિતની દુનિયામાં હું રાજપૂત સર ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચેપ્ટર નંબર 3, આપણે આગળના બધા જ વિડીયોમાં બધા ચેપ્ટર લાઇન બધ જોઈએ છે. હવે ચેપ્ટર નંબર 3 જોવા જઈ રહ્યા છે. ચેપ્ટર 3નું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. દ્વિચલ, દ્વિચલ એટલે શું? કે જેમાં બે ચલ હોય, અને સુરેખ એટલે શું? કે જેની એક જ ઘાત હોય એવા સમીકરણને. આ આપણું હતું ચેપ્ટર દ્વિચલ સુરેખ સમીકરણ. ચાલો હવે આની આપણે સામાન્ય માહિતી આજે મેળવવા જઈ રહ્યા છીએ. આજે આપણે એની થિયરી વિશે વાત કરવાના છે. તો ચાલો હું શરૂઆત કરું છું. ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ થિયરી પાર્ટ 1. ઓકે, તો શરૂ કરીએ મિત્રો. આપણે જોઈશું પહેલું આપણા ચેપ્ટરનું નામ દ્વિચલ સુરેખ સમીકરણ, રાઈટ? તો ચાલો આપણો જે ચેપ્ટર છે એનું નામ જોવા જઈએ તો બે ચલવાળે અને બંને ચલની એક એક ઘાત ધરાવતા સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય છે. શું? બે ચલ હોવા જોઈએ અને બંને ચલની એક એક જ ઘાત હોવી જોઈએ, તો તેવા સમીકરણને શું કહીશું? દ્વિચલ સુરેખ સમીકરણ કહીશું. તો ચાલો હવે એનું આપણું વ્યાપક સ્વરૂપ જોઈએ તો એનું વ્યાપક સ્વરૂપ છે ax plus by plus c is equals to 0. એનો વર્ગ પ્લસ બીનો વર્ગ is not equals to 0. આ આપણી શરત છે મિત્રો. આ આપણે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ એ is not equals to 0. એ અને બી એક સાથે 0 હોય નહીં. આ હતી આપણી શરત. ફરી એક વખત વાત કરીએ મિત્રો, બે ચલવાળા અને બંને ચલની એક એક ઘાત ધરાવતા, બે ચલવાળા એક્સ અને વાય બંને ચલ છે, બંને ચલની એક એક ઘાત ધરાવતા, એટલે જો એક્સની પણ એક ઘાત અને વાયની પણ એક ઘાત, એવા સમીકરણને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય છે. જે સમીકરણમાં બે ચલ હોય અને બંને ચલની એક એક ઘાત હોય તેવા સમીકરણને દ્વિચલ સમીકરણ કહેવાય. વ્યાપક સ્વરૂપ ax plus by plus c is not equals to 0. જ્યાં એની શરત છે એનો વર્ગ પ્લસ બીનો વર્ગ is not equals to 0. આ એની શરત છે કે એ અને બી એક સાથે 0 થાય નહીં. ઓકે મિત્રો, ચલો હવે એના આલેખની વાત કરીએ. આ છે તમારો કોઈ એક અક્ષ એક્સ અક્ષ, આ છે તમારો કોઈ બીજો અક્ષ વાય અક્ષ. ઓકે, તો દ્વિચલ સુરેખ સમીકરણનો આલેખ કેવો મળશે મિત્રો? તો જો એનો આલેખ મળશે કોઈ એક સીધી રેખા. રેડી? કે દ્વિચલ સુરેખ સમીકરણનો આલેખ કોઈ એક સમાંતર અથવા એક સીધી રેખા મળે છે. ઓકે, અને આપણું દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ ax plus by plus c એનો આલેખ શું મળશે? કોઈ એક રેખા મળશે.
ચાલો, દ્વિચલ સુરેખ સમીકરણનો આલેખ રેખા મળે છે, યાદ રાખવા જેવો પોઈન્ટ છે. ઓકે, યાદ રાખજો, એક માર્ક્સમાં અગત્યનું. હવે આગળ ચેપ્ટરનું નામ છે શું? દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. યુગ્મ એટલે શું? બે જોડ એક સાથે હોવા જોઈએ. જુઓ, બે જ ચલ એક્સ અને વાય ના બે સુરેખ સમીકરણો એક સાથે લેવામાં આવે ત્યારે તે જોડને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કહેવાય છે. એક સમીકરણ લ્યો તો એને દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. એવા બે સમીકરણો એક સાથે લો તો જે બને એને શું કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. અહીંયા વ્યાખ્યા એવું જ કહે છે કે બે જ ચલ એક્સ અને વાયના બે સુરેખ સમીકરણો એક સાથે લેવામાં આવે ત્યારે તે જોડને દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ કહેવાય છે. વ્યાપક સ્વરૂપ a1x plus b1y plus c1 is not equals to 0, આ એની શરત. આગળ a2x plus b2y plus c2 is not equals to 0, આ એની શરત. એનો મતલબ એવો કે તમારા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના જો કોઈ પણ બે સમીકરણ હોય તો કોઈ આ રીતના આવશે. સર, કોઈ એક્ઝામ્પલ આપો ને. 3x plus 5y plus 7 બરાબર 0. આગળ 9x minus 2y plus 7 બરાબર 0. આ છે તેમનું કોઈ એક એક્ઝામ્પલ, રાઈટ? 3x plus 5y plus 7 બરાબર 0, 9x minus 2y plus 7 બરાબર 0. એટલે આપણે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મના વ્યાપક સ્વરૂપની સાથે સાથે એનું એક્ઝામ્પલ પણ જોઈ લીધું છે. ઓકે, હવે કોઈ પણ દ્વિચલ સુરેખ સમીકરણ લો, એનો આલેખ હંમેશા કેવી મળે? કોઈ એક સીધી રેખા મળે છે, રાઈટ? ચાલો આગળ વાત કરીએ સમીકરણનો ઉકેલ. સમીકરણનો ઉકેલ શું કહે છે? આપેલ સમીકરણમાં એક્સ અને વાયની કિંમત સમીકરણનું સમાધાન કરે તો તે એક્સ અને વાયની કિંમત ને સમીકરણનો ઉકેલ કહેવાય. ફોર એક્ઝામ્પલ, તમારી પાસે આ કોઈ એક કિંમત છે, શું છે? 3x plus 5y plus 7 બરાબર 0. એક્સ અને વાયની તમે કોઈ પણ કિંમત મૂકી, etcetera etcetera, you whatever you want to do, તમને સારી લાગે તમે મૂકો. એક્સ અને વાયની કોઈ પણ કિંમત મૂકો અને છેલ્લે જો તમારો જવાબ 0 મળે ને, ક્લિયર મળી જાય ને, તો તમારે સમજવાનું કે તમે એક્સ અને વાયની જે કંઈ પણ કિંમત મૂકો ને એ શું કહેવાય છે? સમીકરણનો ઉકેલ કહેવાય. ચાલો મિત્રો, હું છે ને એક્સની જગ્યા પર કોઈ કિંમત લઉં છું -5ના છેદમાં 3, 5 બેઠા. વાયની જગ્યા પર લઉં છું -2ના છેદમાં 5 પ્લસ 7. તો જુઓ, આ 3 3 ઉડી જશે એટલે વધશે શું? -5. આ 5 5 ઉડી જશે એટલે વધે શું? -2 પ્લસ 7. -5 અને -2 -7 પ્લસ 7, એટલે તમારો જવાબ શું આવ્યો? 0. એનો મતલબ એવો કે જે તમે એક્સની જગ્યા પર કિંમત મૂકીને -5ના છેદમાં 3 અને વાયની જગ્યા પર મૂકી -2ના છેદમાં 5, આને સમીકરણનો ઉકેલ કહેવાય. કેમ? કેમ કે તમે સમીકરણમાં એક્સ અને વાયની જગ્યા પર કિંમત મૂકો એટલે છેલ્લે તમારો જવાબ શું આવે છે? 0. તો સમીકરણનું સમાધાન થવું જોઈએ, છેલ્લે જવાબ શું મળવો પડે?
ઝીરો મળવો પડે. એને શું કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ કહેવાય. ચલો મિત્રો આગળ જોઈએ. આલેખ પત્રમાં સમીકરણ યુગ્મનો આલેખ દોરતા ત્રણ વિકલ્પ મળે. આલેખ પત્રની અંદર તમે સમીકરણ યુગ્મ લો તો એના ત્રણ ઉકેલો મળે છે. ચલો ત્રણે ત્રણ ઉકેલના આપણે શરૂઆત કરીએ, સમજીએ. પહેલો, બંને રેખાઓ ભિન્ન હોય, એટલે કે કોઈ અલગ અલગ હોય અને માત્ર એક બિંદુમાં છેદતી હોય, છેદતી એટલે એકાબીજાને અડતી હોય, તો તેવા સમીકરણ યુગ્મનો અનન્ય એટલે કે એક અને માત્ર એક ઉકેલ મળે છે. જો એક્ઝામ્પલ સાથે વાત કરીએ, પહેલા હું તમને સમજાવું, કોઈ એક આ આલેખ પત્ર છે, રાઈટ? એમાં કોઈ એક સમીકરણ છે. ચાલો ફોર એક્ઝામ્પલ તરીકે a1x plus b1y plus c1, એનો આલેખ દોર્યો એટલે મને કોઈ એક રેખા એલ મળે છે, રાઈટ? ચલો આગળ જુઓ, કોઈ એક બીજું સમીકરણ છે a2x plus b2y plus c, આનો આલેખ શું મળે છે? રેખા એમ. એકાબીજાને કયા બિંદુમાં અડે છે? તો કે જો આ જગ્યા ઉપર અડે છે, રાઈટ? એટલે શું? તો એનો શું કહેવાય? ઉકેલ. કે બંને રેખાઓ એકબીજાને એક જ બિંદુમાં અડતી હોય તો એનો જે ઉકેલ મળે છે એ કેવો મળે? એક અને માત્ર એક, એટલે કે અનન્ય મળે છે, રાઈટ મિત્રો? બંને રેખાઓ પરસ્પર સમાંતર હોય, એટલે કે એકાબીજાને ક્યાંય અડતી જ ન હોય, રેડી? એને અડવાનો કંઈ મતલબ જ ન આવે. બંને રેખાઓ પરસ્પર સમાંતર હોય એટલે કે છેદતી ન હોય તો તેવા સમીકરણ યુગ્મનો ઉકેલ શું મળશે? ખાલી ગણ મળશે. જુઓ એક્ઝામ્પલ તરીકે જુઓ તમે, કોઈ એક રેખા એલ છે, કોઈ એક સમીકરણ ફોર એક્ઝામ્પલ તરીકે ચાલો સમીકરણ છે a1x plus b1y plus c, ready? આ એનો આલેખ મળે છે. કોઈ એક બીજી રેખા છે a2x plus b2y plus c, આ બીજી સમાંતર રેખા મળે છે. તો બંને રેખા એકાબીજાને ક્યાંય અડે છે? ક્યાંય અડતી જ નથી. અડે નહીં તો એનો ઉકેલ શું મળે? ખાલી ગણ જ મળવાનો છે ને. અડતી હોય તો કોઈ એક બિંદુ મળે કે ચાલો ભાઈ ચાલો આ એક્સ અક્ષ સાથે વાત કરે છે અને આ વાય અક્ષ સાથે, રાઈટ ને? આ જે છે એ એક્સ અક્ષ સાથે સરખાવો અને આ વાય સાથે સરખાવો એટલે તમને કોઈ એક બિંદુ મળી જાય. ચાલો કે 2 અને 1, આવો કંઈક ઉકેલ મળે છે. એટલે આના પરથી આપણને ખબર પડે કે ચાલો ભાઈ ક્લિયર આનો મળે. પણ અહીંયા તો કોઈ રેખા એકાબીજાને અડકતી જ નથી, એટલે એનો ઉકેલ શું મળે? ખાલી ગણ. ચાલો આગળ જોઈએ. બંને રેખાઓ એકબીજા પર હોય એટલે કે એક જ હોય, એટલે કે એકબીજા પર સંપાતી હોય તો તેવા સમીકરણ યુગ્મને અનંત ઉકેલ કહેવાય. સર આ સંપાતી એટલે શું? આ બધું સમજાવો તો માઇન્ડમાં. ચલો જો આના પોઈન્ટમાં સમજીએ, આના પછીના પોઈન્ટમાં તમને સંપાતી શું ને એ સમજાવું છું. ચલો બંને રેખાઓ એકબીજા પર હોય એટલે કે એક જ હોય, એટલે કે એકબીજા પર સંપાતી હોય. એકબીજા પર સંપાતી એટલે હું એકબીજા સાથે અથડાતી હોય, આ રીતે હોય. જો આ રેખા એલ છે, આ રેખા એમ છે, બંને એકબીજા સાથે અથડાય એટલે આવી કોઈ આકૃતિ તૈયાર થશે, એકબીજાને માથે આવી જતી હોય એવી રીતની. ચલો તો એવા સમીકરણ યુગ્મને કેટલા ઉકેલ મળે? તો કે અનંત મળે છે. જો એક્ઝામ્પલ આપો, આ કોઈ એક રેખા એલ છે, એના ઉપર જ બીજી કોઈ એક રેખા કેવી મળે છે? એમ. રેખા એલ હતી, રેડી? જો આ રેખા એલ છે, હવે એવી જ એવી એના ઉપર બીજી કોઈ એક રેખા એમ મળે છે, એટલે બંને એકાબીજાને કેવી થાય છે? ઉપર ઉપર આવતી, એટલે કે સંપાતી થાય છે. કેવી થાય છે? સંપાતી. તો આના ઉકેલ કેટલા મળે? અનંત. તમારે જેટલા જોતા એટલા ઉકેલ મળી શકે છે. એટલે અહીંયા તમારા ત્રણ પોર્શન થયા. આલેખ પત્રમાં ત્રણ વિકલ્પ થયા: છેદતી રેખા, સમાંતર રેખા અને છેલ્લી કઈ મળે છે મિત્રો? સંપાતી રેખા મળે છે. તૈયાર છો? સમજી ગયા અહીંયા સુધી? ચાલો આગળ જોઈએ. સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર. સુરેખ સમીકરણ યુગ્મના પ્રકાર. હવે આ આપણા માટે એક અગત્યનો સમજવા જેવો પોઈન્ટ. જુઓ, પેલું સુસંગત સમીકરણ યુગ્મ. હવે એની આપણે આગળ વ્યાખ્યાઓ જોતા જઈએ. બીજું અસંગત સમીકરણ યુગ્મ અને ત્રીજું અવલંબી સમીકરણ યુગ્મ. સમીકરણ યુગ્મના ત્રણ પ્રકાર: સુસંગત, અસંગત અને અવલંબી. ચાલો જુઓ, પહેલા એમાં સુસંગત સમીકરણ યુગ્મની વાત કરે છે. તો સુસંગત એટલે જે સમીકરણ યુગ્મને અનન્ય અને અનંત ઉકેલ હોય. કેવા કેવા હોય? અનન્ય. અનન્ય એટલે શું? એક અને માત્ર એક, અથવા અસંખ્ય, ગણી ન શકાય તેવા. રેડી? તો તેવા સમીકરણ યુગ્મને સુસંગત સમીકરણ યુગ્મ કહેવાય છે. જે સમીકરણ યુગ્મને એક અને માત્ર એક ઉકેલ હોય અથવા અનંત, ગણી ન શકાય તેટલા હોય, તો તેવા સમીકરણને શું કહેવાય? સુસંગત સમીકરણ યુગ્મ કહેવાય છે. ચાલો જુઓ, એના માટેની શરત આવશે. A1 ના છેદમાં A2 is not equals to B1 ના છેદમાં B2. For example તરીકે તમે કોઈ પણ બે સમીકરણ લીધા. ચાલો, 3x plus 5y minus 7 બરાબર 0 અને બીજું સમીકરણ છે 5x minus 9y minus 9 બરાબર 0. એટલે A1 બરાબર મિત્રો કેટલા થયા? 3, B1 બરાબર 5 અને C1 બરાબર માઇનસ 7. ચાલો, A2 બરાબર 5, B2 બરાબર માઇનસ 9 અને C2 બરાબર માઇનસ 9. તો ચાલો, A1 બરાબર કેટલા મળે છે? 3 અને A2 બરાબર તો કે 5, 3ના છેદમાં 5, B1 બરાબર 5 અને B2 બરાબર માઇનસ 9. બંને સરખા છે નહીં, સરખા નથી. બંનેનો તમે જો કોઈ પણ એક સરખાવો અને જો તમને સરખું મળી જાય તો એ કેવા મળશે? સમીકરણની જોડ સુસંગત હોય એટલે ઉકેલ કેવા મળે? અનન્ય મળે છે. ઓકે મિત્રો, ચલો જુઓ આગળ. અસંગત સમીકરણ યુગ્મ અથવા સુસંગત ન હોય તેવું સમીકરણ યુગ્મ. જે સમીકરણ યુગ્મને ઉકેલ ખાલી ગણ હોય, કેવો હોય? ખાલી ગણ એટલે શું? એક પણ જગ્યા પર અડકતો હોય નહીં, તો તેવા સમીકરણ યુગ્મને કેવું કહેવાય? અસંગત સમીકરણ યુગ્મ કહેવાય છે. જેનો ઉકેલ જ ન મળે, ઉકેલ ન મળે એટલે કેવું કહેવાય? ખાલી ગણ કહેવાય. ચાલો જોઈએ એના માટેની શરત. એ વનના છેદમાં a two is equals to b વનના છેદમાં બી ટુ, બટ સી વનના છેદમાં c two is not equals to થવું જોઈએ. ફોર એક્ઝામ્પલ તરીકે જો હું તમને કહી દઉં કે 3ના છેદમાં 3 બરાબર 5ના છેદમાં 5 is not equals to 7ના છેદમાં 9 હોય. રેડી? એટલે સમીકરણ મેં કોઈ આવું લીધું છે, 3 એક્સ પ્લસ 5 વાય પ્લસ 7 બરાબર 0 અને 3 એક્સ પ્લસ 5 વાય માઇનસ 9 બરાબર 0. એટલે એ વન બરાબર 3, બી વન બરાબર એ વન બરાબર 3, એ ટુ બરાબર 3, બી વન બરાબર 5, બી ટુ બરાબર 5, સી વન બરાબર 7 અને સી ટુ બરાબર માઇનસ 9. તો જો આ શરત સાબિત થઈ ગઈ કે પહેલા બે પદ સરખા છે પણ ત્રીજું પદ કેવું આવે છે? સરખું આવતું નથી. માટે સમીકરણ જોડ કેવી મળશે? અસંગત. એનો એક પણ ઉકેલ હશે નહીં. ચલો જુઓ આગળ. હવે અવલંબી સમીકરણ યુગ્મ એટલે કે સુસંગત નથી તેવું. તો જે સમીકરણ યુગ્મનો ઉકેલ અનંત ગણ હોય તેવા સમીકરણ યુગ્મને અવલંબી કહેવાય. એટલે કેટલા હોય? અનંત, ગણી ન શકાય તેવા. તો તેને શું કહેવાય? અવલંબી. જેના માટેની શરત એ વનના છેદમાં a two is equals to b વનના છેદમાં b two is equals to c વનના છેદમાં સી ટુ. માટે સમીકરણની જોડ કેવી હોય? અવલંબી. તો આવા ઉકેલ કેવા મળશે? અનંત, ગણી ન શકાય તેવા. ક્લિયર મિત્રો? જો ચાલો એક માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી, જે સમીકરણમાં એક્સ ગેરહાજર હોય, એટલે કે આવું છે a x plus by plus c બરાબર ઝીરોમાં જો આ પદ ઝીરો હોય, હોય જ નહીં, તો હાલે કેવો મળશે? એક્સ અક્ષને સમાંતર. એટલે આવો આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરીએ તો એક્સ અક્ષને સમાંતર મળે. આ તમારો કોઈ એક્સ અક્ષ છે અને આ તમારો કોઈ એક વાય અક્ષ છે. આ ક્યારે બનશે કે એક્સ બરાબર ઝીરો હોય તો, એટલે શું એક્સ વાળું પદ જ ન હોય, એમાં એક્સ વાળું પદ જ ના આપેલું હોય તો તમારે હાલે કેવો મળે? એક્સ અક્ષને સમાંતર. જો એમાં ને એમાં જે સમીકરણમાં વાય ગેરહાજર હોય, એટલે આમાં હવે a x plus by plus c બરાબર ઝીરોમાં આ બીવાય વાળું પદ ઝીરો હોય તો આલેખ શું મળે? વાય અક્ષને સમાંતર મળે છે. એટલે એક્સ પ્લસ સી બરાબર ઝીરો. જે સમીકરણમાં અચળ પદ એટલે કે x plus by plus c બરાબર ઝીરોમાં આ પદ ઝીરો હોય, સી પદ ઝીરો હોય તો આલેખ કેવો મળશે? ઉગમ બિંદુમાંથી પસાર થતો, એટલે કે જો આવી રીતે ઉગમ બિંદુ એનો શું હશે? ઉકેલ હશે, તો એની રેખા મળે છે. એના માટે એ એક્સ પ્લસ બીવાય બરાબર ઝીરો. ત્રણ શરત થઈ. પહેલામાં એક્સ ગેરહાજર એટલે આ પદ ગેરહાજર એટલે બીવાય પ્લસ સી, બીજામાં બીવાય ઝીરો એટલે એ એક્સ પ્લસ સી, અને છેલ્લામાં સી પદ અચળ પદ ઝીરો એટલે એક્સ પ્લસ બીવાય બરાબર ઝીરો. આ ત્રણ તમારા માટે મોસ્ટ આઈએમપી એક માર્ક્સ માટે યાદ રાખજો, ભૂલી ન જતા મિત્રો.
ચાલો હવે એક સિમ્પલ કોષ્ટક જોઈ જઈએ. પેલું સમીકરણ યુગ્મ. સમીકરણ યુગ્મ એટલે એ વનના છેદમાં a two is not equals to b વનના છેદમાં બી ટુ હોય ને તો ઉકેલ શું મળે મિત્રો? અનન્ય મળે. શું મળે? અનન્ય એટલે શું? અનન્ય એટલે શું? એક અને માત્ર એક. તો એ સમીકરણ યુગ્મનો પ્રકાર હું સુસંગત સમીકરણ યુગ્મ કહેવાય ને. કેવું કહેવાય? સુસંગત. અને એનો આલેખ શું મળે? છેદતી રેખા મળે છે. એટલે આ રીતનો મળે. કેવો મળે? છેદતી રેખા. હવે એ વનના છેદમાં a two is equals to b વનના છેદમાં b two is not equals to c વનના છેદમાં સી ટુ, તો એનો ઉકેલ શું મળે? ખાલી ગણ હોય જ નહીં, આના ઉકેલ શક્ય નથી. આ સમીકરણ કેવું છે? અસંગત. અને આને આલેખ કેવો મળે? બે સમાંતર રેખાઓ મળે છે. અને જ્યારે એ વનના છેદમાં a two is equals to b વનના છેદમાં b two is equals to c વનના છેદમાં સી ટુ હોય તો ઉકેલ શું મળે? અનંત. જેટલા જોતા હોય એટલા મળે. આને કેવું કહેવાય? અવલંબી અથવા સુસંગત સમીકરણ યુગ્મ કહેવાય. અને આનો આલેખ કેવો મળે છે મિત્રો? સંપાતી રેખા મળે છે. એટલે એકને એક આલેખ ઉપર બીજી રેખા મળી જતી હોય છે. આ હતી તમારા ચેપ્ટરની સામાન્ય માહિતી. હજી મિત્રો થોડીક માહિતી બાકી રહે છે, એ હવે આગળના વિડીયોમાં આપણે જોઈએ છે. તો મિત્રો હજી એકવાર કહી દઉં, ચેપ્ટરની માહિતી થિયરીને જો તમે સારી રીતે એક્સેપ્ટ કરી લેશો, સારી રીતે એને ગળી જશો, સમજી લેશો, માઇન્ડમાં ઉતારી દેશો, તો પછી હવે આગળ તમારા માટે બધું જ કેવું હશે? સરસ રીતે ચાલે એવું. એટલે કહેવાય ને કે જો ઝેરના ઘૂંટડા તમને ગળતા આવડે ને તો પછી આગળ અમૃત જ અમૃત હોય છે. તો ચાલો મિત્રો, આગળના વીડિયો માટે તૈયાર છો? મળીએ ફરી એક વખત આગળના વિડીયોમાં.